નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે યુરિક એસિડનો પ્રોબ્લેમ આજે દિવસે ને દિવસે વધુને વધુ પ્રમાણમાં જોવા મળે છે. આપણે એવા 5 ખોરાક જે નિયમિત ખાઈએ છીએ જેના લીધે દિવસે ને દિવસે આ બીમારી વધુને વધુ જોવા મળે છે. હવે યુરિક એસિડનો પ્રોબ્લેમ વધે તો કયા કયા ખોરાક આપણે ના ખાવા જોઈએ? તો સૌથી પહેલાં જોઈએ તો યુરિક એસિડનો પ્રોબ્લેમ આવે તો કેવા લક્ષણો હોઈ શકે છે? તો યુરિક એસિડનો પ્રોબ્લેમ આવે એટલે શરીરમાં બળતરા થવી, હાથ પગના સાંધા જકડાઈ જવા, સવારે ઉઠીએ એટલે પગે સોજા આવવા, પિત્ત દોષ વધે છે, ગરમી વધે છે અને એ ગરમી આપણા લોહીની અંદર જ્યારે ભળે છે, એ પિત્ત જ્યારે આપણા લોહીની અંદર ભળે છે ત્યારે અનેક પ્રકારની બીમારીઓ આવવાની શરૂઆત થઈ જાય છે. સૌથી પહેલાં તો જે લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ છે એવા લોકોએ ચા બંધ કરવી જોઈએ. સવારે ઉઠીને તમે ચા પીતા હોય કે કોફી પીતા હોય તો તમારે સંપૂર્ણપણે ચા બંધ કરવી જોઈએ, તો જ યુરિક એસિડમાં કંટ્રોલ થશે. 50% યુરિક એસિડના રોગની અંદર તમને રાહત થશે, લાભ થશે. ચાની અંદર સફેદ ખાંડ આપણે વાપરીએ છીએ, એને ખાંડને સફેદ બનાવવા માટે એની અંદર કેમિકલ નાખવામાં આવે છે. એટલે કે આપણે ખાંડ નથી ખાતા પણ સલ્ફર ડાયોક્સાઇડ ખાઈએ છીએ, એ શરીરની અંદર એસિડિક પદાર્થો વધારવાનું કામ કરે છે. તો સૌથી પહેલાં તો જે લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ છે એમને ચા સંપૂર્ણપણે કાયમ માટે જીવો ત્યાં સુધી બંધ કરી દેવી પડે. નંબર 2, સફેદ મીઠું. એ આજકાલ આપણે પ્રમાણ વધાર્યું છે. દાણેદાર મીઠાને સફેદ બનાવવા માટે, દાણેદાર બનાવવા માટે એની અંદર કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે એ કેમિકલવાળું મીઠું આપણે રોજ ખાઈએ અને ઘણા લોકો તો ઉપરથી ભભરાવીને આપણે મીઠું ખાઈએ છીએ, એ યુરિક એસિડ વધારવામાં સૌથી મહત્ત્વનું પરિબળ ધરાવે છે. ઘણા લોકો ટામેટું કાપે, કાકડી કાપે કે કોઈ કચુંબર બનાવે કે કાચી કેરી કાપીએ તો આપણે ઉપરથી મીઠું ભભરાવીને ખાઈએ છીએ. ઘણા લોકો છાશની અંદર જીરું અને મીઠું નાખીને ખાય છે. તો આ કાચું મીઠું આપણે ખાઈએ છીએ એના લીધે શરીરમાં યુરિક એસિડનો પ્રોબ્લેમ વધે છે. તો આ કાચું મીઠું ક્યારેય આપણે ખાવું જોઈએ નહીં. તમારે મીઠું ખાવું હોય તો સફેદ મીઠું બિલકુલ બંધ કરી દો. એની જગ્યાએ સિંધા મીઠું, જેના પથરા બજારમાં મળે છે તૈયાર, ટ્રેક્ટરમાં વેચાવાય છે, પથરા લાવી અને ઘરે જાતે બનાવી અને એ મીઠું તમે જો ખાશો, સિંધા મીઠું જે કુદરતી રીતે પાકે છે એમાં કોઈપણ પ્રકારના કેમિકલનો ઉપયોગ, રસાયણનો ઉપયોગ કરવામાં આવતો નથી, એ મીઠું તમે ખાવાનું રાખશો. નંબર 3, રિફાઇન્ડ અને ડબલ રિફાઇન્ડ તેલ ખાવાની આપણે શરૂઆત કરી છે છેલ્લા 35-40 વર્ષથી, ત્યારથી એક પછી એક બીમારીઓ વધુને વધુ જોવા મળે છે. તો આપણા બાપ દાદાઓ આજથી 40-50 વર્ષ પહેલાં તમે જુઓ તો એ લોકો રિફાઇન્ડ કે ડબલ રિફાઇન્ડ તેલ ખાતા નહોતા. લાકડાની ઘાણીનું શુદ્ધ સિંગ તેલ, તલનું તેલ અને સરસવનું તેલ અને કોપરાનું તેલ, જે સિઝન પ્રમાણે એ લોકો તેલ ખાતા હતા. અને આજે આપણે વર્ષમાં 3 કે 4 ડબ્બા તેલ લાવી અને સિંગ તેલ ખાય છે, કેટલાક લોકો કપાસિયા તેલ ખાય છે, કેટલાક લોકો સૂરજમુખીનું તેલ ખાય છે. તો આ બધા જ રિફાઇન્ડ અને ડબલ રિફાઇન્ડ તેલ ખાઈએ છીએ, એનાથી યુરિક એસિડનો પ્રોબ્લેમ થાય છે, થાય છે ને થાય છે. કારણ કે આ તેલને રિફાઇન્ડ કરવા માટે એની અંદર કેમિકલ નાખવામાં આવે છે, એ તેલને બોઇલ કરવામાં આવે છે, ઉકાળવામાં આવે છે.
અને પછી જ એ તેલ બજારની અંદર વેચાવા આવે છે. તો રિફાઇન અને ડબલ રિફાઇન તેલ ક્યારેય ખાવું જોઈએ નહીં. એની જગ્યાએ આપણે લાકડાની ઘાણીનું શુદ્ધ તલનું તેલ, મગફળીનું તેલ કે ટોપરાનું તેલ, આ ત્રણમાંથી ગમે તે એક તેલ તમે તમારી અનુકૂળતા પ્રમાણે ખાઈ શકો છો. અને નંબર 4, દૂધ અને દૂધની તમામ બનાવટો યુરિક એસિડનું પ્રોબ્લેમ કરવામાં સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. અત્યારે હાલ જે કંઈ દૂધ આપણે ખાઈએ છીએ, દૂધ પેકિંગવાળું દૂધ આવે છે, કોથળીમાં દૂધ આવે છે, એ પાવડરથી બનાવેલું આવે છે, એની અંદર પ્રિઝર્વેટિવ નાખવામાં આવે છે લાંબો ટાઈમ ચાલે એટલા માટે. અને પહેલાંના જમાનામાં આપણા બાપ દાદાઓ, વડવાઓ ભેંસ દોઈ કે ગાય દોઈ અને તાજું જ દૂધ ખાતા હતા અને રાત્રે જ ખાતા હતા. અને આજકાલ ઘણા બધા લોકો સવારે દૂધ પીવે છે. આયુર્વેદ મુજબ સવારે ક્યારેય દૂધ પીવાય નહીં. દૂધ પીવું હોય તો એ સાંજે સૂર્યાસ્ત પહેલાં ખીચડી સાથે તમે દૂધ લઈ શકો છો અને એ દેશી ગાયનું શુદ્ધ દૂધ હોય તો એ અતિ ઉત્તમ બોડી માટે છે. ના મળે તો ભેંસનું દૂધ થોડુંક ખાઈ શકાય, પણ યુરિક એસિડનો પ્રોબ્લેમ જે લોકોને છે એમને દૂધ અને દૂધની બનાવટો એટલે કે માખણ છે, ઘી છે, પનીર છે, બટર છે, જે કંઈ દૂધમાંથી બને છે તમામ પ્રકારની બનાવટો હોય કે દૂધમાંથી બનતી જેટલી પણ મીઠાઈ હોય કે સફેદ ખાંડમાંથી બનતી જેટલી પણ મીઠાઈ હોય એ બિલકુલ બંધ કરી દેવી જોઈએ. જે લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ થયો છે એવા લોકોએ તો સંપૂર્ણ બંધ કરવી જોઈએ. અને યુરિક એસિડથી બચવું હોય ભવિષ્યની અંદર તો પણ આ બધી આપણે આઇટમો બિલકુલ ઓછી કરી દેવી જોઈએ. એની જગ્યાએ દેશી ગાયનું શુદ્ધ ઘી તમે ખાઈ શકો છો, એ પણ ઘરે જાતે બનાવેલું હોય તો. નંબર 5, ફ્રીજનું પાણી. આજકાલ તમે જુઓ તો મોટા ભાગના બાળકો પણ ફ્રીજનું પાણી પીતા થઈ ગયા છે. મોટા ભાગના તમે કોઈ પણ જગ્યાએ આપણે સંસ્થામાં જઈએ, શાળા કોલેજોમાં જઈએ તો ત્યાં પણ વોટર કુલર મૂકેલા હોય. ગવર્મેન્ટ કોઈ પણ ઓફિસોમાં આપણે જઈએ તો ત્યાં પણ વોટર કુલર મૂકેલા હોય છે. અને જાહેર જગ્યાએ જઈએ તો અમુક મહાદેવના કે મોટા મોટા મંદિરો હોય તો એની અંદર પણ વોટર કુલર મૂકેલા હોય છે. એટલે આજકાલ છેલ્લા 30-35 વર્ષથી આપણે ફ્રીજનું ઠંડુ પાણી પીવાની શરૂઆત કરી દીધી છે. ફ્રીજનું ઠંડુ પાણી જિંદગીમાં જીવો ત્યાં સુધી ક્યારેય પીવાય નહીં. એ આપણી બોડીને ભયંકર નુકસાન કરે છે, આપણી ઇમ્યુનિટી ડાઉન કરે છે, રોગ પ્રતિકારક શક્તિ ડાઉન કરે છે, આપણી જઠરાગ્નિને મંદ પાડે છે, એમાંથી ધીમે ધીમે કબજિયાત થવાની શરૂઆત થઈ જાય છે. તો ફ્રીજનું પાણી ઠંડુ ક્યારેય પીવું નહીં, નહીં તો યુરિક એસિડનો પ્રોબ્લેમ હોય એ લોકોને 100% યુરિક એસિડના પ્રોબ્લેમમાં વધારો થઈ શકે છે. તો આ 5 વસ્તુથી બચવું જોઈએ. હવે યુરિક એસિડનો પ્રોબ્લેમ થયો હોય તો નિર્દોષ એવી ઔષધિ છે, આયુર્વેદમાં આપણા ઋષિઓએ બતાવેલી છે. નંબર 1 ઉપર આવે છે ધાણા. જી હા મિત્રો, આપણે છાશમાં ધાણા જીરું નાખીને ખાઈએ છીએ ને, તો એ ધાણા આવે છે અને એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર એક ચમચી ધાણા અધકચરા ખાંડી અને એની અંદર નાખી દેવાના. પછી એક ગ્લાસ પાણીને એ પાણીને ઉકાળવાનું, 50% પાણી બળી જાય ત્યાં સુધી ઉકાળવાનું. પછી એ પાણીને ઢાંકીને મૂકી દેવાનું અને એ પાણી સવારે ઉઠીને તરત બ્રશ કર્યા પહેલાં નયણા કોઠે એ પાણી તમારે પી જવાનું, તો યુરિક એસિડની અંદર અદ્ભુત તમને રાહત થશે. બીજો ઉપાય છે નિર્દોષ, બજારમાંથી ગોખરું લાવવાના, પણ ગોખરું સડી ગયેલા ના હોય એ ખાસ ધ્યાન રાખવાનું. ગોખરુનો પાવડર ના લાવતા, સડી ગયેલા ખરાબ થઈ ગયેલા ગોખરું છે એનો પાવડર બનાવીને વેપારીઓ વેચતા હોય છે. એટલે ગોખરું આખા લાવવાના, સડી ગયેલા, એની અંદર જીવાત ના હોય એનું ધ્યાન રાખજો. અને એ ગોખરું, એક ચમચી ગોખરું એક ગ્લાસ પાણીની અંદર ઉકાળવાના, 50% પાણી વધે પછી રાત્રે સૂતી વખતે ગોખરુંનું પાણી પીવાનું છે આપણે, અને સવારે ઉઠી અને ધાણાનું પાણી પીવાનું છે. નંબર 3, સવારે ઉઠો ત્યારે 1.5થી 2 લીટર જેટલું પાણી લેવાનું, એની અંદર એક ચમચી ધાણાના અધકચરા વાટી અને નાખી દેવાના અને એમાં થોડી સૂંઠ પાવડર નાખવાનો અને એ પાણીને ઉકાળવાનું. લગભગ 200-250 ગ્રામ જેટલું પાણી બળી જાય ત્યાં સુધી એને ઉકાળવાનું. પછી એ પાણી ઠંડુ થાય એટલે એને એક સ્ટીલની બોટલમાં ભરી દેવાનું અને આખો દિવસ જ્યારે પણ તરસ લાગે ત્યારે માત્ર ને માત્ર આ ધાણાવાળું પાણી જ પીવાનું તમારે. અને આ પાણી 2 દિવસ સુધી પીવાનું નથી, વધુમાં વધુ તમે 24 કલાક સુધી આ પાણીનો ઉપયોગ કરી શકો છો. બીજા દિવસે નવું પાણી બનાવવાનું. તો તમારે જેટલી જરૂરિયાત હોય એટલું તમે પાણી રોજે રોજ તમે આ રીતે ધાણાનું પાણી પીશો 15 દિવસ સુધી, તો શરીરની અંદર લોહીની અંદર જેટલા પણ ટોક્સિન છે લોહીને શુદ્ધ કરવા માટેનું આ અદ્ભુત પરિણામ આપે છે આ ઔષધિ. અને બીજા નંબરની ઔષધિ છે જેને રસાયણ ચૂર્ણ કહેવામાં આવે છે, ગળો, ગોખરું અને આમળા. આનું તૈયાર ચૂરણ બજારમાં મળે છે. એ તમારે ના લાવવું હોય તો ઘરે 1:1:1 એટલે કે સપ્રમાણમાં બનાવવાનું, 100 ગ્રામ 100 ગ્રામ 100 ગ્રામ, આ ત્રણેયનો સરખા પ્રમાણમાં એનો પાવડર બનાવી મિક્સ કરી અને એ પાવડર તમારે દરરોજ રાતે સૂતી વખતે એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી પાવડર નાખી અને પાણીને ઉકાળવાનું. 50% પાણી બળી જાય પછી એ પાણી તમે પી શકો છો. ખોરાક કયો ખાવો ને કયો ના ખાવો એ જોઈએ તો જે લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ છે એવા લોકોએ દૂધની તમામ આઇટમો બંધ કરવાની, એટલે કે દૂધ અને સફેદ ખાંડમાંથી બનતી તમામ પ્રકારની મીઠાઈ બંધ કરવાની. નંબર 2, દાણાવાળા શાકભાજી તમારે બિલકુલ બંધ કરવાના છે. દાણાવાળા શાકભાજી એટલે કે ભીંડો છે, ગવાર છે, ચોળી છે, પાપડી છે, વાલોળ છે, વટાણા છે, જેની અંદરથી દાણા નીકળે છે એવા શાકભાજી તમારે બિલકુલ એવોઇડ કરવાના છે યુરિક એસિડનો પ્રોબ્લેમ હોય એવા લોકોએ. અને એની જગ્યાએ તમારે દૂધી, તુરિયા, ગલકા આનું શાક ખાવાનું. અને નંબર સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શાક છે પમ્પકિન, જેને કોળું કહેવામાં આવે છે, જેનું ગુજરાતીઓ માત્ર આપણે યજ્ઞ કરીએ, હવન કરીએ તો એની અંદર કાપવા માટે ઉપયોગ કરીએ છીએ, પણ એ કોળું છે એ 120 દિવસ સુધી તમે મૂકી રાખો તો ક્યારેય ખરાબ થતું નથી. એને ફ્રીજમાં મૂકવાની પણ જરૂર પડતી નથી. અને આયુર્વેદમાં સૌથી બેસ્ટ ઔષધિ માનવામાં આવે છે પિત્ત પ્રકૃતિ હોય, શરીરમાં ગરમી વધી હોય, શરીરમાં યુરિક એસિડનો પ્રોબ્લેમ વધ્યો હોય તો એ એસિડિક તત્વોને શાંત કરવા માટે તો આલ્કલાઇન આપણે ખોરાક ખાવો જોઈએ. તો આ આલ્કલાઇનમાં સૌથી બેસ્ટ છે એ પમ્પકિન, કોળું છે. તો કોળાનો જ્યુસ પણ આપણે અડધો ગ્લાસ રોજ પી શકાય અથવા કોળાનું શાક તમે નિયમિત ખાવાનું રાખશો તો બોડી માટે અતિ ઉત્તમ ફાયદાકારક છે. તો આપણે વેલાવાળા શાકભાજી ખાવા જોઈએ, દાણાવાળા શાકભાજી એવોઇડ કરવા જોઈએ. બાજરીનો રોટલો એ ઉષ્ણ છે, દહીં એ ગરમ છે, ઉષ્ણ નહીં અતિ ઉષ્ણ છે, તો દહીં પણ ના ખાવું જોઈએ. ભીંડો, રીંગણ, આ જે ગરમ પદાર્થો છે એ ગરમ પદાર્થોનું સેવન આપણે યુરિક એસિડનો પ્રોબ્લેમ હોય એવા લોકોએ બિલકુલ ના કરવું જોઈએ. તો આટલે આપણે ખોરાકમાં પરિવર્તન કરીશું, પ્રકૃતિના નિયમોનું પાલન કરીશું તો જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય કે કોઈ લાંબા ગાળાની બીમારી હોય તો તમારે ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આ પ્રયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.